ગુજરાતમાં વાવાઝોડુંનું આગમન થઈ ચૂક્યું છે. ગુજરાતના ખેડૂતો બધા સાવધાન થઈ જાઓ. આ રહ્યા ગુજરાતના live વાવાઝોડાના દ્રશ્ય છે. અત્યારના લગભગ 1 વાગ્યાની આસપાસ વાવાઝોડાનું આગમન થઈ ચૂક્યું છે. તો બધા ગુજરાતી ખેડૂતો બધા સાવધાન થઈ જજો. ગુજરાતી મિત્રો બધા સાવધાન રહેજો. ખેતરમાં અનાજ હોય, પૂરા હોય, કોઈ પણ વસ્તુ એવી પલ્લે એવી હોય તે સાવચેતીથી સારી જગ્યાએ, વ્યવસ્થિત જગ્યાએ મૂકી દો અને બાળ બચ્ચા સાથે વ્યવસ્થિત ઘરમાં, જે પતરાવાળું ના હોય તે ઘરમાં તમારે જતું રહેવાનું છે, કારણ કે પતરાવાળું ઘણા બધા પતરા પણ ઉડી જાય છે. તો મિત્રો, એવી વ્યવસ્થિત જગ્યાએ જતા રહો, કોઈ મિત્રના ઘરે જતા રહેજો અને કોઈ પણ સામાન હોય એ વ્યવસ્થિત જગ્યાએ તમે મેલી શકો છો.